પશ્ચિમ બંગાળના રાજ્યપાલ સીવી આનંદ બોઝ હિંસા પ્રભાવિત મુર્શિદાબાદની મુલાકાતે, જ્યાં ભારતીય જનતા યુવા મોરચાની બંગાળી હિન્દુ બચાવો રેલી, તો વિશ્વ હિન્દુ પરિષદનું દેશભરમાં પ્રદર્શન. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર યથાવત. હિન્દુઓના પ્રમુખ નેતા ભાવેશચંદ્ર રાયની ઢોરમાર મારી હત્યા. બનાવને પગલે હિન્દુઓમાં ડરનો માહોલ. દિલ્હીના મુસ્તફાબાદમાં મોટી દુર્ઘટના. દયાલપુર વિસ્તારમાં 4 માળની ઇમારત ધરાશયી થતા 4ના મોત, અનેક લોકો ઘાયલ. કાટમાળ હેઠળ દટાયેલા 14 લોકોનું એનડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ, બચાવ કામગીરી યથાવત. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે લખનૌમાં સાંસદ ખેલ મહાકુંભનું કરાવ્યું ઉદ્ઘાટન. 4 દિવસ ચાલનારા કાર્યક્રમમાં 25,000થી વધુ સ્પર્ધકો લેશે ભાગ. જેઈઈ મેન્સનું પરિણામ જાહેર. 24 ઉમેદવારોએ 100 પર્સન્ટાઇલ મેળવ્યા. 100 પર્સન્ટાઇલ મેળવનારાઓમાં સૌથી વધુ 7 વિદ્યાર્થીઓ રાજસ્થાનના. આ ઉપરાંત મહારાષ્ટ્ર, તેલંગાણા અને યુપીના 3-3 વિદ્યાર્થી, તો પશ્ચિમ બંગાળ, ગુજરાત અને દિલ્હીના 2-2 વિદ્યાર્થીઓ સામેલ. ભારત મધ્ય પૂર્વ યુરોપ આર્થિક કોરિડોરને અમેરિકા અને ઇટલીએ ગણાવ્યો સદીની સૌથી મોટી સંપર્ક પરિયોજના. બંને દેશોએ મળીને વિકસિત કરવાની દર્શાવી પ્રતિબદ્ધતા. ગુજરાતમાં સૌથી મોટા કેન્સર સેન્ટરનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઉદ્ઘાટન. અમદાવાદના સોલામાં ભાગવત વિદ્યાપીઠ ખાતે નવી સુવિધા, અદ્યતન ટેકનોલોજી અને ઉન્નત ક્ષમતા ધરાવતું એચસીજી આસ્થા કેન્સર સેન્ટર. ઈ વ્હીકલને પ્રોત્સાહન આપવા ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય. 5% ટેક્સ છૂટની કરી જાહેરાત. આ સાથે ટેક્સ દર ઘટીને થયો માત્ર 1%. હવે નાગરિકો વાહન 4.0 પોર્ટલ દ્વારા તેમના ઇલેક્ટ્રિક વાહનોની કરાવી શકશે ઓનલાઈન નોંધણી. અને હવામાન વિભાગે હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદ અને હિમવર્ષાનું ઓરેન્જ એલર્ટ કર્યું જાહેર. તો ગુજરાતના સૌરાષ્ટ્ર, કચ્છ સહિત રાજ્યના અનેક શહેરોમાં હીટવેવની આગાહી. આગામી 2 દિવસ કાળઝાળ ગરમીથી લોકોને નહીં મળે રાહત.